આ શું પડ્યું હતું?
કાંઈ નઈ, હાથ ને પગ ને કમર ને બધું બહુ દુખે છે.
હા તો દુખે જ તેને. નવે નવ દિવસ નવરાત્રીમાં એને બહુ ઠેકડા માર્યા અને બહુ મજા કરી. તો
તો મેં એકલી એ મજા કરી હે?
હા તો ભલે ને તે એકલી એ મજા ન કરી હોય, હવે પ્રેમથી ઊભી થા અને આ દિવાળી આવે છે ને એની સાફ સફાઈ બધે ઘરમાં કરવાની છે, બરોબર?
તો હું એકલી થોડી કરું, તમારે કરાવવાની છે સાફ સફાઈ.
હું કઈ થોડો કરાવું?
કા શું લેવા?
અમારા પુરુષોની જો આ જ વાંધો, કુંવારા રહ્યા ને એ કૂતરાની જેમ મરતા હોય અને અમારી જેવા પરણેલા હે ને કૂતરાની જેમ જીવે. આ જ તકલીફ પડે.
તે તો પડે, લગ્ન કર્યા હોય તો બધું પડે, હારો હાર બધું કરાવવાનું હોય, કઈ અમે એકલા જ તોડાય?
પણ કાંઈ વાંધો નહીં, હું જાઉં છું, મારે કામ છે, મારે કાંઈ સાફ સફાઈ નથી કરવી, બરાબર? હું આ હેલો, બરાબર? તું એકલી કરી નાખજે સાફ સફાઈ.
ના ના, શું લેવા, કી બાજુ આયલા? હું આવું, હાલો.
જો જો જો,
ના, હું આવીશ જ ને.
આ ગુજરાતી બૈરાનો આ જ ત્રાસ. જ્યાં વર બારે જાય ને ત્યાં વાંય વાંય નીકળવા તૈયાર થઈ જાય કે હાલો હું આવીશ. ઓલો પેલો સિકંદર જે ભારત સુધી લડતો લડતો આવ્યો તો શું એની બૈરીને લઈને આવ્યો? હારે
તમે હું શું કરું?
પેલો ટેન્સિન આખું એવરેસ્ટ ચડી ગયો તો શું એની બૈરીને લઈને ગયો તો? હે,
પણ રામ ભગવાન તો સીતાને લઈને આવ્યા હતા ને સાથે.
પણ ડોબી એમાં જ મોટી રામાયણ થઈ.
તમે હે ને છાના મુના થઈ જાઓ, મહાભારત થઈ જાય નકર.
શેનું મહાભારત થઈ જાય? રશિયા હોય કે અમેરિકા, આફ્રિકા હોય કે ચાઇના, બધે પુરુષોની એક જ હરખી દશા. પેલા પરણેલા પેલા પત્નીઓ પુરુષોને લાડ કરે અને પરણ્યા પછી શેનો સલાડ કરે.
તો પૈણા પેલા છે ને અમારે તમારે લાડ જ કરવા પડે, નકર તમે સીધા નો આવે. અને તમે હે ને હવે શાંતિથી રહી જાઓ, નકર હે ને હવે તમારું કચુંબર હું કરી નાખીશ.
જો ભાઈ, તારા ઘરની સાફ સફાઈ કરવાની છે, વ્યવસ્થિત રીતે કરી નાખજે, બરાબર? આ મારા તારા નાટક બાટક નહીં ચાલે. પગ દુખે ને કમર દુખે ને આ દુખે ને તે દુખે, બરોબર?
હું એકલી ન કરું, તમારે કરાવવાની હારે.
નવે નવ દિવસ ફૂલ મજા કરી છે, નવે નવ દિવસ ચણિયા ચોલી નવી પહેરી છે, નવે નવ દિવસ મેકઅપ નો ખર્ચો કરાવ્યો છે.
એટલે હવે તમારે આ બધું રહ્યું મારા દિવાળી સાફ સફાઈમાં કઢાવવાનું એવું?
લે, એવું મેં ક્યાં કીધું આ દિવાળીની સાફ સફાઈમાં કઢાવવાનું?
प्यारी समझ गई।
પણ આપણે નવે નવ દિવસ રેમા હી તો હવે દિવાળીમાં સારું ઘર બહારની આપણી સાફ સફાઈ તો કરવી પડે ને. મહેમાન સેમાન બધા આવતા હોય.
અમે એકલીએ ઠેકો લીધો હે.
તે ભલે ને ઠેકો ના લીધો હોય, હાલ હું તોય તારા જેવું કોણ થાય, થોડું ઘણો હાથ બતાવીશ, બસ. હાલ
હા તો લઈ લ્યો રૂમાલ અને કરી નાખો પંખા સાફ. હું કાંઈ નથી કરવાનું.
લે, શરૂઆત જ તારાથી થાય.
પેલા તારે જ કરવાનું, પછી હું કરીશ, બરોબર? મને એમ લાગશે ને કે આ જગ્યાએ કરવા જેવું છે તો સાફ સફાઈ કરીશ, બાકી નહીં કરું, બરાબર?
बड़ा हरामी हो बेटा।
સારું ની દીકરી.